જય માં બનાસ. મિત્રો, આપ જોઈ રહ્યા છો જમ્મુના પહાડ. મિત્રો, વિડીયોને પૂરો જોશો, વચ્ચે અધૂરો ન છોડો અને મા બનાસની ચેનલને સપોર્ટ કરો. સામે તમે જોઈ રહ્યા છો, વૃક્ષોની અંદર, પહાડોની અંદર ઘર દેખાય છે. મિત્રો, આવી ઘાટી છે. આ વાહન પહાડમાંથી પસાર થવાનું હોય છે. તો આ છે જમ્મુના પહાડ. અહીંયા મિત્રો લોકો વસવાટ બી કરે છે. મિત્રો, સામે જે પહાડમાંથી સુરંગ બનાવી છે એની અંદરથી ગાડી ચાલે, જે હું તમને બતાવું, વિડીયોમાં બની રહેશો. આખો પહાડ ચીરીને એની અંદરથી રસ્તો બનાવ્યો છે, ગાડી ચાલે, તો એ હું તમને બતાવીશ, વિડીયોમાં જોડાઈ રહેશો. સામે દેખાય છે, સામે જે દેખાય છે ચિત્ર, એની અંદરથી ગાડી નીકળશે મિત્રો, એવું લાગે છે. તમે જુઓ, સુરંગ ચાલુ છે. મિત્રો, સામે હવે આપણે એની અંદરથી એન્ટ્રી કરીશું. જો આવી ગઈ સુરંગ પહાડની અંદર. ભારત સરકારે જમ્મુ કાશ્મીર માટે આ લોકો આપણે નથી, બરોબર. આવી રીતના મિત્રો સુરંગ બનાવી છે. આવી મોટી લાંબી આવી તો અનેક સુરંગો બનાવી છે મિત્રો. 2016માં મેં જમ્મુ કાશ્મીર નોકરી કરેલી ત્યારે એક જ સુરંગ હતી શ્રીનગરથી જમ્મુ વચ્ચે. અત્યારે ઘણી બધી સુરંગો બની ગઈ છે મિત્રો, જેથી જમ્મુ કાશ્મીર આવવા જવાનું ખૂબ સરળ પડે. જમ્મુ કાશ્મીરમાં આવવા જવાનું ખૂબ સરળ પડે, સાધનને કંઈ સમસ્યા ન થાય મિત્રો, કેમ કે ખડા ટેકરાવાળી જમીન હોય એટલા માટે. તો આપણે સુરંગ બહાર નીકળી ગયા મિત્રો, ફરી આવો પર્વત પહાડ આવી ગયા. આવી આવી મિત્રો અનેક સુરંગ છે. આ તો નાની હતી, એક એક કિલોમીટરની પણ સુરંગો આવેલી છે. એક એક કિલોમીટરની પણ મિત્રો સુરંગ આવેલી છે આવી, એને ટનલ કહેવાય છે વિજ્ઞાનની ભાષામાં.